જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજાએ સમગ્ર મામલે માહિતી આપી છે પોલીસ સ્ટાફ સાથે ડિમોલેશન વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે અત્યાર સુધી એકસો પચાસ લોકોની અટકાયત કરવામાં આવી છે

લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેન કર્યા છે એની સામે કાર્યલાઇઝેશનની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો સાયબર ટીમો બધી એક્ટિવ છે કંઈ પણ પ્રશ્ન હોય જે લોકો લો અબાઇન્ડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે કોઈને કાંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે પોલીસ એની સામે કાર્યવાહી કરશે જે લોકો લોઅ માઇન્ડ આવતા એમને ચોક્કસ ડરવાની કહેવું છે અને એ અમે એની સામે કડકાઈથી કાર્યવાહી કરશે અમે કુલ એકસો પચાસ કરતાં વધારે લોકોને ડિટેન કર્યા છે અને એની એમાંથી અમે ટોટલ એંસી કરતાં વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિશિયલી અરેસ્ટ કરી અને જે કાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે એ સિવાય જે લોકો ડિટેન કરેલા હતા એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે જે સામાજિક આગેવાનો બીજા પણ છે એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ લો એન્ડ ઓર્ડરનો પ્રોબ્લેમ નથી પરિસ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે